રાધનપુરમાં શોકની લાગણી. જાવંત્રી ગામ ખાતે સંત શ્રી ડાયાગીરી બાપુના શિષ્ય બ્રહ્મલીન, અંતિમ દર્શન માટે ઉમટ્યો ભક્તિ ભાવનો જનસાગર. પાટણ જિલ્લામાં રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે આવેલ ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ ગુરુ શ્રી હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બાપુના બ્રહ્મલીન થવાની માહિતી મળતા જ તેમના અંતિમ દર્શન માટે ભક્તો, સેવકોને ગુરુપ્રેમીઓની વિશાળ ભીડ જાવંત્રી ગામ ખાતે ઉમટી પડી હતી. હજારોની સંખ્યામાં ભક્તો બાપુના અંતિમ દર્શન કરી અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અંતિમ દર્શન માટે પહોંચેલા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, રાધનપુર તાલુકાના પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ તેમજ ચંદુર જગ્યાના સંત શ્રી ભરતપુરી બાપુ સહિત અનેક સંતો, આગેવાનો અને સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ બાપુના ચરણોમાં માથું નમાવી અંતિમ વિદાય આપી હતી. બાપુની પાલખી યાત્રામાં ભક્તિ ભાવનો અનોખો માહોલ સર્જાયો હતો. સંન્યાસી સંસ્કૃતિની પરંપરા મુજબ ભક્તોએ હરિધૂનના સ્વરો વચ્ચે અંતિમ યાત્રામાં ભાગ લીધો હતો. યાત્રા પૂર્ણ થયા બાદ બાપુને તેમના આશ્રમ પ્રાંગણમાં સમાધિ આપવામાં આવી અને સમગ્ર વાતાવરણ ભક્તિ અને ભાવનાના રંગમાં રંગાઈ ગયું હતું. અંતિમ વિધિ બાદ ઉપસ્થિત મહેમાનો અને ભક્તો માટે મહાપ્રસાદની વિશાળ વ્યવસ્થા રાખવામાં આવી હતી. જાવંત્રી ગામ સહિત આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું કે સંત શ્રી ડાયાગીરી બાપુ અને તેમના ગુરુ પરંપરાએ વર્ષો સુધી સમાજ સેવા, આધ્યાત્મિકતા અને માનવ મૂલ્યોના સંવર્ધન માટે અદ્ભુત યોગદાન આપ્યું હતું. તેમના બ્રહ્મલીન થવાથી સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિક ખાલીપણાની લાગણી વ્યક્ત થઈ રહી છે. રિપોર્ટર NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, પાટણ.
આજે એક અમારા મહાપુરુષ એવા હીરાપુરી બાપુના શિષ્ય અને જેણે લાખો ભાવિ ભક્તોને જેને જીવન એ સુધાર્યું છે, વ્યસન મુક્ત બનાવ્યા છે, એવા પરમ શ્રદ્ધેય મહાપુરુષ ડાયાગીરી બાપુ બ્રહ્મલીન થયા છે. તો એ એમને હું સાચા શબ્દોથી, સાચા દિલથી ખૂબ જ પુષ્પાંજલિ આપું છું અને એમનામાંથી જે એમના અનુયાયીઓ અને ભક્તો જે એમના વિશે એમણે માર્ગદર્શન આપ્યું છે, એમણે ગુરુ ઉપદેશ આપ્યો છે, એ ઉપદેશને આપણા જીવનમાં ઉતારીને એને આપણા જીવનને પણ કીર્તાર્થ પવિત્ર ધન બનાવીએ એ જ. બોલો સદગુરુદેવ.
સદગુરુદેવ કી જય, હીરાપુરી ગુરુ મહારાજ કી જય, સમરથ માત કી જય, ડાયાગીરી બાપુની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે આપણા વચ્ચેથી જે દિવ્ય અને ચેતન નિખાલસ એવો દિવ્ય આત્માએ વિદાય લીધી છે, બ્રહ્મલીન થયા છે. એ નિમિત્તે આજે આપણે બધા જાવંત્રી ગામની અંદર હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યો છે. સંતો, મહંતો, ભેખ, ભક્તો, ગ્રામજનો, આજુબાજુથી દૂર દૂરથી લોકો અહીંયા સમાધિના સ્થળે પૂજ્ય ડાયાગીરી બાપુના અંતિમ દર્શન માટે પધાર્યા છે. અને નોંધનીય બાબત મને એ લાગી છે કે ગામની અંદર અમે જ્યારે પાલખી નો પ્રવેશ કર્યો, શોભાયાત્રા પ્રવેશ થઈ, એટલે ગામની દરેક દરેક શેરીએથી દરેક દરેક કુમારિકાઓ પૂજ્ય બાપુને સામયું લઈ અને પૂજન કરવા આવી. અને વિશેષ નોંધ તો ત્યાં થાય છે કે આ ગામનો મુસ્લિમ સમાજ જે છે, મુસ્લિમ સમાજની પણ દીકરીઓ, મુસ્લિમ સમાજ પણ પૂજ્ય બાપુને એટલા ભાવથી, એટલા દિલથી ચાહે છે, એ દીકરીઓ પણ આવી. એટલે આ જીવનનું સરવૈયું એટલે આપણો અંત. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસે જગ રોય. પૂજ્ય બાપુના નિર્વાણ પદના સમાચાર સાંભળી અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો પોતાનો ભાવ વ્યક્ત કરવા આવ્યા અને આજ એ જ બતાવે છે કે પૂજ્ય ડાયાગીરી બાપુનું જીવન નિખાલસ હતું, નિષ્પાપી હતા, નિર્દોષ હતા, હોય એવું દેખાવું એવા હતા. અને એમને જીવંત પર્યંત સંસ્કૃતિનો પ્રયાસ, સંસ્કૃતિનો પ્રચાર કર્યો, લોકોને વ્યસનમાંથી દૂર કર્યા, સંસ્કૃતિ તરફ વાળ્યા. ગામના ખૂણે ખૂણે છેક પાકિસ્તાનની બોર્ડર સુધી એમને સંસ્કૃતિનો પ્રચાર કરી અને પોતાનું જીવન ધન્ય બનાવ્યું. આવા દિવ્ય આત્માને હું જનસેવા આશ્રમ મોટી ચંદુર વતીથી એક વાત ચોક્કસ કહું કે અમારા હીરાપુરી બાપુના જે પરિવાર હતો, અમારા આશ્રમનો પરિવાર, એની અંદર પૂજ્ય ડાયાગીરી બાપુની, એને અમે હુલમણા નામે મામા કહીએ છીએ, એની ભયંકર ખોટ પડી છે. એ ખોટ ક્યારે અમે પૂરી કરી શકશું નહીં. ભગવાન ભોળાનાથ, ગુરુ મહારાજ એ દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના છે. સદગુરુદેવ.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આપ સૌને એક દુઃખની લાગણી સાથે અને એક અમારી જે ખોટ પડી છે એ ખોટ સાથે આપ સૌને જણાવું છું કે અમારી આ જાવંત્રી ગામની પાવન ધરતીમાં ગુરુ આશ્રમમાં દર ધીંગા ધીંગી ધરા, હાથ ધીંગા હથિયાર, નર માઢુડા નીપજે એવો ભલો દેશ વઢિયાર. એ વઢિયારની ધરતીનું ચંદુર ગામ અને ચંદુરમાં હીરાપુરી બાપુ એમના પરમ શિષ્ય હીરાપુરી બાપુને જેના પ્રત્યે સંપૂર્ણ હેત, સંપૂર્ણ ભાવ, સંપૂર્ણ લાગણી અને એ લાગણીને પરિપૂર્ણ રીતે જેણે આજીવન પૂરી પાડી એવા અમારા જાવંત્રી ભૂમિના પનોતા પુત્ર મહંત શ્રી પરમ પૂજ્ય ડાયાગીરી બાપુ આજે બ્રહ્મલીન થયા. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પોતે દુઃખની લાગણી વ્યક્ત કરી. ગઈકાલે રાત્રે બ્રહ્મલીન થયા તો રાત્રેથી માંડી અને અત્યારે દિવસના 12 વાગ્યા સુધી એમના સેવકગણની, એમના ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહી છે. અને અમારા આ ઉત્તર ગુજરાતના આ વિસ્તાર માટે એક હંમેશાના માટે ડાયાગીરી બાપુની ખોટ વર્તાશે એ ચોક્કસ છે. એ ખોટ કોઈ પૂરી નહીં કરી શકે. એમનું જીવન એવું હતું, એવા હજારો સેંકડો શિષ્યોને સાથે એમનો એટલો લગાવ હતો. અને એનો પુરાવો કોઈ કે શું, તો એક ચારણ તરીકે, ગઢવી તરીકે હું ચતુર્દાન ગઢવી એનો પુરાવો આપું છું કે આજે ચોથ થઈ છે, એટલે કે ગઈકાલે રાત્રે તીજની રાત્રિએ બ્રહ્મલીન થયા. શરીર ખૂબ જ નાદુરસ્ત હતું, પણ એક સંત કોટીના આત્માનું પ્રમાણ શું, તો એ પ્રમાણ છે કે જેમણે દેહ છોડ્યો ને તો કોઈને દિવાળી જેવો પ્રસંગ, કોઈનું નવું વર્ષ, કોઈનું બેસતું વર્ષ ન બગડે, આ સંતનું પ્રમાણ છે. ચોથના દિવસે એમણે દેહ છોડ્યો છે, એટલે સમગ્ર વિસ્તારને ક્યાંય પણ વર્ષ ઉજવવામાં, નવા વર્ષને, દિવાળીના પર્વને ઉજવવામાં ક્યાંય પણ એમની લાગણી ઓછી ન થાય એ ભાવથી એ આત્મા પવિત્ર આત્મા છે, એનો એક આ પુરાવો છે. એટલે પરમ પૂજ્ય મહંત શ્રી ડાયાગીરી બાપુની અમારે કાયમ માટે જાવંત્રી ગામને નહીં પણ અમારા વિસ્તારને ખોટ રહેશે. અને હીરાપુરી બાપુ પછી એક જ એક આ જગ્યા હતી એ અમારી જાવંત્રી ગામનો ગુરુગાદી આશ્રમ, એટલે પરમ પૂજ્ય મહંત શ્રી ડાયાગીરી બાપુ. હર મહાદેવ, જય માતાજી.
સમરાથ માત કી જય, ડાયાગીરી બાપુ કી જય. ખૂબ જ આજે એક મહાપુરુષ જેવા માણસ આપણી વચ્ચે ખરેખર બ્રહ્મલીન થયા છે. તો એક એમણે લાખો ભાવિ ભક્તોને એમણે જીવન જીવવાની સાચી દિશા બતાવી છે અને લોકોના જીવન એ સાચા માર્ગ ઉપર લાવ્યા છે. એવા મહાપુરુષ આપણે ખૂબ જ આજે એમના અંતિમ દર્શન કરીને આપણા જીવનને ધન્યતા અનુભવીએ અને એમના જીવનમાંથી કાંઈક આપણે પ્રેરણા લઈ અને જે એમના વાતો આપણા વચન મગજમાં આપણે ગુરુ ઉપદેશ આપ્યો છે એને આપણા જીવનમાં ઉતારીને આપણા જીવનને પણ કૃતાર્થ પવિત્ર ધન બનાવીએ. અને હું બાપુને ખૂબ જ સાચા હૃદયથી એમને પુષ્પાંજલિ અર્પણ કરું છું અને એમના ચરણોમાં કોટી કોટી નમન કરી અને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપું છું.